ભરૂચ જન સેવા કેન્દ્ર ખાતે છેલ્લા ત્રણ દિવસોથી આધાર કાર્ડની કામગીરી ટેકનિકલ કારણોસર ખોરવાઈ જવા પામી છે, જેના કારણે પોતાના કામધંધા છોડી દૂર દૂરથી આવતા લોકોને ધરમધક્કા ખાવા પડે છે. પોતાનો કિંમતી સમય બગાડી આધાર કાર્ડ માટે આવતા લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. વહીવટી તંત્ર દ્વારા લોકોની પરેશાની દૂર કરવા માટે બનતા તમામ પ્રયાસો હાથ ધરવામાં આવે અને આ પ્રકારે વારંવાર કોઈપણ સરકારી કામગીરી ખોરંભે ન પડે તે માટેનું આયોજન કરવામાં આવે તે જરૂરી છે.
સરકારે આધાર કાર્ડ અને પેલા આવક દાખલા માટે, પછી એ આધાર કાર્ડ એના બીજા ઇલેક્શન કાર્ડ, એ માટે હું આવેલો હતો અહીંયા મતલબ, તો આજે બધું જ બંધ છે ને એ ફરજિયાત છે મતલબ, પણ આજે કોઈ જોવાતો નથી ને કોઈ જવાબ પણ આપતો નથી. હવે અમે લોકો કામ ધંધા છોડીને અહીંયા આવેલા છે, તો હવે શું કરવાનું એ અમને જવાબ આપે, અને કોઈ જવાબ અહીંયા કોઈ આપતો નથી.
હમણાં હું મારા કામથી આવ્યો હતો. આધાર કાર્ડ બનાવવા આપેલું છે, પછી ચૂંટણી કાર્ડ રંગીન કાઢવા આપેલું છે. અહીંયા આગળ જનસેવામાં આવ્યો છું, તેમાં કંઈ પણ કામ થતા નથી. આખી ઓફિસના દરેક દરવાજા બંધ છે, ટેકનિકલ ખામી છે આવું જ કહે છે. આજ રોજ હું બે ત્રણ કામોથી આવ્યો હતો, બે ત્રણ કામમાંથી એક પણ કામ થયું નથી. ને તેની જે ફીઓ લે છે, ફી લઈને બી આ કામ કરતા હોય તો સારું. લાઈનો લાગતી હોય તો એ ઉપાડવા બી તૈયાર છે અમે. દુઃખ.